સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, વારી કંપનીના 26થી વધુ સ્થળોએ IT વિભાગના દરોડા. ભીલાડમાં રહેતા શિવાનંદ એચ સિંઘના ઘરે પણ આઈટીના દરોડા. વારી કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટના ધંધા સાથે સંકળાયેલો હતો. ઉમરગામ ડહેલીથી વાપી, સેલવાસ અને નવસારી સુધી 26 જગ્યાએ આઈટીના દરોડાથી ખળભળાટ મચી ગયો છે. ઉમરગામ તાલુકાના ડહેલી વિસ્તારમાં આજે સવારથી જ ભારે હલચલ જોવા મળી હતી. આસોપાલવ બિલ્ડિંગમાં રહેતા શિવાનંદ એચ સિંઘ સામે આવકવેરા વિભાગે મોટા પાયે તપાસ શરૂ કરતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. શિવાનંદ સિંઘ છેલ્લા ઘણા વર્ષોથી ભીલાડ વાપી વિસ્તારમાં લેબર કોન્ટ્રાક્ટનો વ્યવસાય ચલાવતા હોવાની માહિતી છે. ખાસ કરીને વારી કંપની સાથે તેઓ જોડાયેલા હોવાની માહિતી પ્રાપ્ત થતાં IT વિભાગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. IT વિભાગના વાહનો અટકતા લોકોમાં ભીતિ અને જિજ્ઞાસાનું મિશ્રણ જોવા મળ્યું હતું. આસોપાલવ બિલ્ડિંગમાં આવેલા શિવાનંદ સિંઘના નિવાસસ્થાને પણ અધિકારીઓની હાજરીથી સ્થાનિક રહીશો ચકિત થઈ ગયા હતા. આ રેડ પાછળનું મુખ્ય કારણ શું છે તે અંગે હજી સુધી સત્તાવાર કોઈ નિવેદન બહાર પાડવામાં આવ્યું નથી. સ્થાનિક લોકોનો દાવો છે કે બિલ્ડિંગ સામે પોલીસ બંદોબસ્ત સાથે અધિકારીઓની અવરજવર ચાલુ રહી હતી. કોઈને અંદર બહાર જવાની છૂટ નહોતી. આ કાર્યવાહી કેટલા દિવસ ચાલશે તે અંગે અધિકારીઓનું મૌન છે, પરંતુ 26થી વધુ સ્થળોએ એક સાથે દરોડા પાડવામાં આવ્યા છે તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું. મોટા પાયે ચાલતી IT તપાસને લીધે ઉદ્યોગ વિસ્તારમાં ખળભળાટ ફેલાયો છે. હિસાબ કિતાબ અને ટ્રાન્ઝેક્શન અંગે ચિંતા વ્યક્ત કરતા જોવા મળ્યા છે. બીજી તરફ આ કાર્યવાહીથી સરકારે નાણાકીય વ્યવહારોમાં પારદર્શિતા અને ટેક્સ પાલન અંગે કડક વલણ અપનાવ્યું હોવાનું માનવામાં આવે છે. આગામી કલાકો વધુ વિગતો બહાર આવશે તેવી શક્યતા છે. હાલ ઉમરગામથી લઈને વાપી, સેલવાસ અને નવસારી સુધીની સમગ્ર પટ્ટીમાં IT વિભાગની કાર્યવાહીની ચર્ચા જોર પકડ્યું છે.